સુરત મહાનગરપાલિકાના દિલ્હી ગેટ ખાતે આવેલા સિટી બસ ડેપોમાં સુવિધાનો અભાવ. સ્ટેશન બસ ટર્મિનલથી 1 લાખ લોકોની મુસાફરી છતાં બાંકડા, પંખા અને શૌચાલય સિટી બસ ડેપોમાં ન હોવાનો ઘટસ્ફોટ. લોકો ખુલ્લામાં જ પેશાબ કરવા મજબૂર થયા છે, તો બસ ટર્મિનલની અંદર જ સળગાવવામાં આવે છે કચરો. લોકો માટે બેસવાની કોઈપણ પ્રકારની સુવિધા નથી. લોકોને ટિકિટ બારીની રેલિંગ અથવા તો અન્ય ટુ વ્હીલર પર બેસવું પડે છે. રાત પડતાની સાથે જ આ ટર્મિનલ્સ બની જાય છે અસામાજિક તત્વોનો અડ્ડો. આ સ્થાન પર દારૂની બોટલો પણ મોટા પ્રમાણમાં જોવા મળે છે. ત્યારે મહાનગરપાલિકા સંચાલિત આ બસ સ્ટેન્ડ પર યોગ્ય સુવિધાઓ અને આ પ્રકારના અસામાજિક કાર્યો પર અંકુશ લાગે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
પંખા બાકડા.